નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરું છું. કેટલાક દર્દીઓ કે જેમના મેરેજ ચાર પાંચ વર્ષ પહેલાં કે વધારે વર્ષ પહેલાં થઈ ગયા હોય, બધું સરસ ચાલતું હોય, કોઈ જાતીય સમસ્યા ના હોય, સેક્સ સમસ્યામાં ક્યારેય કોઈ પ્રોબ્લેમ ના થયો હોય અને પતિ પત્નીનું એકદમ સરસ સેક્સ લાઈફ ચાલતી હોય અને કંઈક ચાર પાંચ મહિના પહેલાં બંને પતિ પત્ની નક્કી કરે કે હવે બાળક માટે કંઈક વિચારીએ અને એ લોકો બાળકનું પ્લાનિંગ શરૂ કરે. આજકાલ ઘણા સિટીમાં રહેતા યુગલો પ્લાનિંગ કરીને બાળક રાખતા હોય. જૂના જમાનાની જેમ નથી કે ભાઈ બાળક રહી ગયું કે કોઈ ધ્યાન ના આપ્યું અને સેક્સ કર્યો કે ત્યારે કોઈ પ્રોટેક્શન યુઝ નહોતો કર્યો અને પછી બાળક રહી ગયું, તો હવે બાળક રાખવું જ છે અને બાળક થાય તો સારું, એ તો ભગવાનની ભેટ ગણાય. પણ આજકાલ એજ્યુકેટેડ યુગલો પ્લાનિંગથી બાળક રાખતા હોય અને બાળકનું પ્લાનિંગ થાય ત્યારે ડૉક્ટર પાસે જાય અને એની પાસેથી બધી માહિતી મેળવે. અને આ માહિતી આજકાલ ઇન્ટરનેટના જમાનામાં યુટ્યુબ પર ને ઇન્ટરનેટ પર પણ અવેલેબલ હોય છે. કોઈ એવું નથી કે સેક્સમાં અમુક દિવસો બહુ અગત્યના હોય સ્ત્રીની માસિક સાયકલ વખતે, કે એ દરમિયાન સેક્સ થાય તો બાળક રહેવાની શક્યતા બહુ વધારે રહે. બાકી આખા મહિનામાં ગમે એટલી વાર સેક્સ કરો એની બાળક રહેવા ઉપર બહુ ફાયદાકારક અસર નથી. પણ સ્ત્રીની માસિક સાયકલના મધ્યના અમુક દિવસો બહુ અગત્યના હોય, જે ચાર પાંચ દિવસમાં જો એક કે બે વખત સેક્સ કરીએ તો બાળક રહેવાની શક્યતા સારી એવી રહે. અને હવે પુરુષ માટે ટેન્શન શરૂ થાય, કેમ કે બે ત્રણ દિવસો પાંચ દિવસો બહુ અગત્યના, ત્યારે એક કે બે વાર સેક્સ થવું ને થવું જ જોઈએ. એ વખતે બરોબર સેક્સ ના થાય, ન થઈ શકે, કંઈક પણ પ્રોબ્લેમ થાય તો એ આખો મહિનો ફ્લોપ જશે, બાળકના પ્લાનિંગમાં એક મહિના પાછળ જતા રહેશું. ઘણી વખતે બાળક માટેની કોઈ ટ્રીટમેન્ટ પણ ચાલતી હોય કે જેમાં દવાનો ને બધો ખર્ચ ચાલતો હોય, કે ઘણી વખતે કોઈ સાયકલ બહુ અગત્યની હોય ત્યારે એકદમ પુરુષને જાણે પરીક્ષા આપવાની હોય ને કે ભાઈ આ વખતે સેક્સ થવું તો બહુ જરૂરી છે, એ નહીં થાય તો આખા મહિનાની મહેનત ઉપર પાણી ફરી જશે અને હજી ફરીથી આવતા મહિને એકડો એક ઘૂંટવો પડશે અને ફરીથી આ જ મહેનત ફરીથી કરવી જ પડશે. અને આ રીતના પ્રેશર જોડે સેક્સનો આનંદ કરતાં આ બસ સેક્સ થઈ જવું જોઈએ તો બાળક રહી જાય, આવી ભાવનાને આવી માનસિકતા સાથે જ્યારે જાતીય સંબંધ બાંધવાની શરૂઆત કરે ત્યારે મોટા ભાગે એમાં સફળતા નથી મળતી. ત્યારે ઉલટાનું સ્ટ્રેસ સાથે કે આ જાણે એક ગોલ સાથે થતી ક્રિયા છે કંઈક એ રીતની પેલામાં શરૂ કરે એટલે મોટા ભાગે એમાં કંઈક નાના મોટા પ્રોબ્લેમ રહે. એ વખતે પરફોર્મન્સ એન્ઝાયટી વધી જાય કે એ વખતે પરફોર્મ નહીં કરી શકે તો શરૂ સેક્સે લિંગમાં ઢીલાશ આવી જાય. ઘણી વખતે પેનિટ્રેશન કે જે લિંગનો યોની પ્રવેશ કહે છે એ ના થઈ શકે, કે ઘણી વખતે સેક્સ થાય પણ અધવચ્ચે ઢીલું પડી જાય લિંગને પછી કન્ટિન્યુ જ ના કરી શકાય. અને આમ એ સ્ટ્રેસના લીધે જ આ પ્રશ્નો ચાલ્યા કરે. તો આની સારવાર શું? સારવારમાં દવાઓ તો આપી જ શકાય. દવાઓથી લિંગમાં લોહીનું સર્ક્યુલેશન વધે અને મગજનો લિંગ ઉપરનો કંટ્રોલ વધે, કે જેથી મગજની સેક્સ કરવાની ઈચ્છા પણ વધે. કંઈક સાદી ભાષામાં આવું સમજાવી શકાય કે આવો ફાયદો તો થાય જ. પણ વધારે અગત્યનું છે કે આ બાળકના પ્લાનિંગને એક ગોલ કે મિશન સમજીને લેવાનું બંધ કરો.
એના બદલે સેક્સનો બસ આનંદ લો. સેક્સ છે ને એક નિરાતે થતી ક્રિયા છે. એ કોઈ આમ ઉતાવળમાં, કોઈ ગોલ સાથે કે કોઈ આટલા દિવસમાં સેક્સ કરવું જ જોશે, કંઈક એવા દબાણ હેઠળ કરવામાં આવતી ક્રિયા નથી. સેક્સનો એક આનંદની ક્રિયા તરીકે જો તમે આનંદ લેશો તો સરસ સેક્સ પણ કરી શકશો અને કોઈ પ્રશ્નો નહીં થાય. પણ જો સેક્સને એક આવી રીતે ગોલ કે મિશન તરીકે લેશો કે ભાઈ આ દિવસો સેક્સ માટે બહુ જ અગત્યના છે, આ દિવસમાં સેક્સ નહીં થાય તો બહુ પ્રોબ્લેમ થશે અને બાળક રહી નહીં શકે, તો એ પ્રોબ્લેમ વધ્યા કરે. એટલે સેક્સ વખતે સેક્સમાં ઓતપ્રોત રહ્યો. એવું નથી કહેતો કે બાળકના પ્લાનિંગમાં ધ્યાન ના આવે, પણ એ સેક્સનો જે અમુક સમય છે પંદર વીસ મિનિટ કે અડધો કલાક જે તમે ફોર પ્લે અને સેક્સમાં આપતા હો ત્યારે એ ચાઇલ્ડ પ્લાનિંગને ટેમ્પરરી મનમાંથી સાઈડમાં રાખો. અઘરું છે, હું એક વાક્યમાં બોલી ગયો એવો એનો અમલ કરવો એટલો સહેલો નથી, પણ કોશિશ કરો, એ કરવાથી ઘણો ફાયદો થશે. અને એ સેક્સ વખતે સેક્સમાં ઓતપ્રોત રહ્યો, ખોટું એ વખતે બીજું કોઈ સ્ટ્રેસ લેવા કરતાં એ સેક્સની મોમેન્ટને આનંદ લો તો મોટાભાગે સેક્સની ઈચ્છા પણ જાગૃત થશે, સેક્સમાં લિંગમાં કડકાઈ પણ આવશે અને સરસ સેક્સ થઈ શકશે. વારંવાર આ રીતે સેક્સમાં નિષ્ફળ જઈએ ને તો ઘણી વખતે મનમાં એક ગ્રંથિ થઈ જાય કે લિંગમાં કડકાઈ નહીં આવે તો, ટાઈટ નહીં થાય તો, અને પછી ફરીથી જ્યારે સેક્સની કોશિશ કરવાની થાય ત્યારે એ સેક્સનો આનંદ લેશું કે સેક્સમાં મજા આવશે એ વિચાર કરતાં લિંગમાં કડકાઈ નહીં આવે તો, સંબંધ નહીં બાંધી શકાય તો, એ વિચાર પહેલાં આવે. અને જ્યારે આ ચાઇલ્ડ પ્લાનિંગ પણ એક ગોલ હોય તો એ અમુક દિવસોમાં સેક્સ કરવું તો ફરજિયાત હોય, અને વારંવાર આવી રીતે સેક્સ કરવામાં થોડી નિષ્ફળતા મળી હોય એટલે કોન્ફિડન્સ પણ જતો રહ્યો હોય, અને પછી સેક્સની ફરીથી તૈયારી કરે ત્યારે મનમાં પેલી જૂની નિષ્ફળતા કે પહેલાં સેક્સ કર્યું ત્યારે બરાબર ટાઈટ નહોતું થયું, ત્યારે હું સેક્સ બરોબર નહોતો કરી શક્યો, એ વિચારો ફરીથી પાછા મનમાં ચાલુ થતા જાય, એટલે પાછો કોન્ફિડન્સ થોડો ઓછો થઈ જાય અને પાછી આમ સેક્સની થોડી ઈચ્છા ઓછી જ હોય, કેમ કે નહીં થાય તો નહીં થાય તો એ વિચારો વધારે હોય. અને એવા ટાઈમે જ્યારે સેક્સની કોશિશ કરવામાં આવે ત્યારે ખરેખર સેક્સ ન થઈ શકે, ખરેખર લિંગમાં જો એવી ટાઇટનેસ ના આવે અને સંબંધ ના બાંધી શકાય એવું બને. અને આ જ ટાઈમે પાછું બાળકનું પ્લાનિંગ છે એનું પણ એક સ્ટ્રેસ લેવામાં આવે એટલે એ પ્રોબ્લેમ ઓર વધે. તો આની ટ્રીટમેન્ટમાં દવાઓ અને દવા સિવાય શું શું ધ્યાન રાખવું એની પણ મેં આ વિડીયોમાં આપને વાત કરી. તો મિત્રો, આ વિડીયોમાં બસ હું આ જ વાત કરવા માંગતો હતો કે જે કપલ ચાઇલ્ડ પ્લાનિંગ કરે છે એમાં અગાઉ તો કોઈ પ્રોબ્લેમ નહોતો અને અચાનક જ્યારે ચાઇલ્ડ પ્લાનિંગની શરૂઆત કરી ત્યારે જ સેક્સ સમસ્યાની શરૂઆત થઈ, આવું કેમ થાય છે અને આની ટ્રીટમેન્ટ કઈ રીતે કરી શકાય એ વિશે મેં વાત કરી. હું આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે આવા જ સેક્સ સમસ્યા તથા માનસિક બીમારી અંગે માહિતીસભર વિડીયોઝ નિયમિત જોવા માંગતા હો તો doctor I J Ratnani Psychiatrist અને સેક્સોલોજિસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વીડિયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે તમારા મિત્રો જોડે શેર કરો. તમારી આસપાસ કોઈ કપલ જો પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી રહ્યું હોય તો તેમને આ વીડિયો જરૂરથી શેર કરો કે જો તે આ વાત જાણતા હશે તો એ સમયે પ્રેગ્નન્સીને પ્લાનિંગને કે એ સમયમાં સેક્સ કરવાનું બિનજરૂરી માનસિક ટેન્શન નહીં લે અને એને અગાઉથી જેમ પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરે છે એમ અગાઉથી પ્રેગ્નન્સી માટે સેક્સનું પ્લાનિંગ પણ કરી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. Thank you. જય હિન્દ.